તો જય માતાજી મિત્રો, કેમ છો? તો મિત્રો, હું રનિંગ કરવા આવ્યો હતો, બરાબર? તો હું દોડવા આવ્યો હું, તમે જોઈ શકો છો. આજથી આપણે દોડવાનું કામ કરવાનું. આમ તો હું કાયમ આવું હું દોડવા માટે. તો દોડવા માટે આવ્યો તો હું, કેમ કે આટલા દિવસથી આ હું યુટ્યુબ કરતો હતો, તો મારે બેઠક બહુ થઈ ગઈ, બરાબર? એટલા માટે થોડોક બીમાર થઈ ગયો હતો. અને હવે યુટ્યુબ નહીં કરું અને હવે કંપનીમાં લાગવાનું હું, બરાબર? તો હાલો, તો હવે હું અહીંયા રનિંગ કરીશ અને પછી 4-5 રાઉન્ડ અહીંયાથી 1.5 કિલોમીટર એમ કાંઈક કાપીશ, બરાબર? તો હવે હું દોડવાનું હું. તો આ લગભગ આપણે જે ટ્રાવેલવાળો વિડીયો જે યુટ્યુબ છે એમાં અપલોડ કરવાનો હું, નકર બીજું ચેનલ છે એમાં અપલોડ કરવાનો હું. એટલે આપણો આ વિડીયો હવે આપણે યુટ્યુબને બંધ કરવાનું છે. યુટ્યુબની સિસ્ટમ અલગ છે. યુટ્યુબ કરવું જોઈએ કે ના કરવું જોઈએ એના ઉપર આપણે પહેલાં જાણકારી લેવી પડે, બરાબર? એના વગર આપણે કાંઈ કરાય નહીં. તો હાલો, તો હવે આપણે હું રનિંગ કરું અને પછી ઘરે જઈશ. તો આપણે હવે યુટ્યુબમાં વિડીયો નહીં બનાવી ભાઈ, કેમ કે ટાઈમ મળશે તો બનાવીશ, થોડોક જ બનાવીશ, વધારે નહીં, બરાબર? તો હવે યુટ્યુબથી આપણે અર્નિંગ થતી નથી, પૈસા આવતા નથી, યુટ્યુબ વાળાએ ના પાડી દીધી, બરાબર? તો હાલો, તો હવે હું કંપનીમાં લાગવાનો હું, એટલે અહીંયા રનિંગ કરવા આવ્યો હતો. આપણે યુટ્યુબ બંધ કરી નાખશું અને હવે કંપનીમાં લાગીશ. થાકી ગયો હું, દોડ્યો તો તે, બરાબર? તો હાલો, હવે આપણે અહીંયા રનિંગ કરશું 3-4 કલાક. હા, સોરી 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 યાર, દિમાગ ક્યાંક બીજે ફરે. તો 3-4 કલાક નહીં, અડધો કલાક કે 1 કલાક રનિંગ કરીશ, બરાબર? તો હાલો, હવે આપણે રનિંગ કરશું અને હા, કંપનીમાં લાગવાનું હોય. ભલે, આટલું જ કહેવા આવ્યો તો, રનિંગ કરવા આવ્યો હતો એટલા માટે હું કીધું થોડોક વલોગ બનાવી લઉં, ને કે પછી હું કીધું આમ તો વલોગ બનાવવો થોડોક સારો એમ યાદ રહે ને, યુટ્યુબમાં નાખીશ એટલે વિડીયો યાદ રહેશે. ભલે, જય માતાજી, બાય બાય, તાતા. અને આ જગ્યાએ ફરવા આવ્યો તો તમે જોઈ શકો છો, રનિંગ કરવા, બરાબર. અહીંયા કને આ રસ્તો બને હેર્યો વર્ષા મેળી, બરાબર.